Patidar અનામત આંદોલનના જે મુખ્ય ચહેરાઓ હતા એમની ઉપર રાજદ્રોહનો ગુનો લગાવવામાં આવ્યો હતો, એ હવે ભાજપ સરકારે પરત ખેંચી લીધો છે. પરંતુ ઘણા બધા પાટીદારના નેતાઓ એવા છે કે જેમને આ પસંદ નથી આવ્યું, એટલા માટે કારણ કે જે રીતે હાર્દિક પટેલ સૌથી પહેલા મેદાનમાં આવ્યા હતા, જે પાટીદારોને જે અન્યાય થઈ રહ્યો હતો તેમને ન્યાય અપાવવા માટે મેદાનમાં આવ્યા હતા, પરંતુ અત્યારે જે એમના ઉપર જે પણ કેસ લગાવવામાં આવ્યા હતા એ પરત ખેંચવામાં આવ્યા છે. તો ઘણા બધા નેતાઓ એવા છે કે જે ખાલી હાર્દિક પટેલનો વિરોધ કરી રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે આમાં ઘણા બધા નામ સામે આવ્યા છે, હાર્દિક પટેલ હોય, દિનેશ બાંભણિયા હોય, alpesh kathiriya હોય કે પછી ઘણા બધા બીજા પણ નેતાઓ એવા હતા જે પાટીદાર સમયે પાટીદારનું જે આંદોલન થયું એમાં ઉભરીને બહાર આવ્યા હતા. હવે આખો જે આ મુદ્દો છે ક્યાંક વિવાદાસ્પદ બનતો નજરે પડી રહ્યો છે, કારણ કે જે રીતે આખો આ વિવાદ સામે આવ્યો અને એમાં જે નિવેદન સામે આવી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક ચોંકાવનારા છે. કારણ કે જે રીતે manoj panara છે પાટીદાર અગ્રણી, તેમણે ક્યાંક ને ક્યાંક હાર્દિક પટેલ હોય કે પછી ભાજપ સરકાર હોય તેમને ક્યાંક ને ક્યાંક ટોણો માર્યો છે, તેમના ઉપર આક્ષેપ કર્યા છે. અને એમની સાથે આજે rushikesh patel છે તેમણે પણ પ્રેસ કોન્ફરન્સ કરી છે અને આખા મામલામાં જેમનું નામ સામે આવ્યું છે એ alpesh kathiriya શું કહી રહ્યા છે તે સાંભળીએ.
અત્યારે જ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન દરમિયાન રાજદ્રોહના જે કેસ કરવામાં આવ્યા હતા એ અલ્પેશ કથિરીયા, ચિરાગભાઈ કે દિનેશ બાંભણિયા ઉપર આ કેસ પાછા ખેંચી લેવામાં આવ્યા છે. તો ખૂબ સારી બાબત છે કે દેર આયે દસ્તુર આયે. જે રીતે રાજ્ય સરકારે એ સમયે દમનનો કોયડો પાટીદાર યુવાનો ઉપર વીંઝ્યો હતો અને અમારા પાટીદાર યુવાનોને ગોળીએ વીંધ્યા હતા, અમારા પાટીદાર યુવાનો ઉપર રાજદ્રોહથી માંડીને અનેક પ્રકારની કલમોના કેસ દાખલ કર્યા હતા. એન can પ્રકારે આંદોલન તોડવા માટેનો જે સરકારનો પ્રયત્ન હતો એમાંનો એક પ્રયત્ન એટલે રાજદ્રોહમાં અનેક યુવાનોને ધકેલી દેવા, આ જે પ્રકારના સરકારના નિર્ણયો હતા એની સામે ઝઝૂમીને પણ પાટીદાર યુવાનોએ આંદોલન ચલાવ્યું અને 10% આર્થિક અનામત માત્ર પાટીદારોને નહીં, બિન અનામત વર્ગના તમામ સમાજને 10% અનામત મળ્યું. આ સાથે આયોગ અને નિગમ મળ્યું. એવી અનેક કલ્યાણકારી યોજનાઓ આ સરકાર પાસેથી આ યુવાનો લડાઈ લડીને લાવ્યા, જેનું પરિણામ આજે ગુજરાત અને દેશના લોકો મેળવી રહ્યા છે. આ સાથે જ એટલું જ કહેવું કે જ્યારે કોઈ યુવાન, કોઈ લોકો, કોઈ સમાજ, કોઈ વિસ્તાર સરકાર પાસે કાંઈ પણ માંગતી હોય તો એમની જરૂરિયાત હોય છે, એમને એ વસ્તુ સરકારે આપી દેવી જોઈએ. આ રીતે જે દમનકારી નીતિ અપનાવી અને પાટીદારો ઉપર જે અનેક પ્રકારના કેસ કર્યા રાજદ્રોહ જેવા, આવું સરકારે ન કરવું જોઈએ, કારણ કે અંતે તો સરકારે પોતાનું થૂકેલું ચાટવું પડ્યું છે. એટલે આ પ્રકારની નીતિ રાખ્યા વગર સરકારે કલ્યાણકારી નીતિ પ્રજા માટે રાખવી જોઈએ એવું મારું માનવું છે.
હજી પણ નાના મોટા કેસ ક્યાંક ક્યાંક તાલુકા જિલ્લામાં બાકી છે, જે કોર્ટમાં પેન્ડિંગ છે અથવા તો પોલીસે એફઆઈઆરો ફાડી નાખી છે પરંતુ ધરપકડ જ નથી કરી. એટલે આવા જે કેસીસ હજી અટકેલા છે એમાં પણ અમારી ટીમ અને અમે બધા જ કામે લાગેલા છીએ. જ્યાં જરૂર પડે અહીંયા આ પ્રકારના વિષયોમાં મદદ કરી અને પાટીદાર યુવાનોને કોઈ તકલીફ ન પડે એવા સતત પ્રયત્નો અમારા ચાલુ છે. આપ જેમ મીડિયાના મિત્રો જાણો છો એમ હમણાં જામનગર જિલ્લાના ધ્રોલ, જોડિયા, કાલાવડ આ વિસ્તારના અનેક યુવાનો ઉપર થયેલા કેસ કોર્ટમાં જ અમે લડી અને નિર્દોષ સાબિત થયા હતા. તો આ પ્રકારની લડાઈ આવતા દિવસોમાં ચાલુ રહેશે. હજી અમારી એક માંગણી અડગ છે, જે છે 14 યુવાનોની જે હત્યા થઈ છે આંદોલન દરમિયાન સરકારના ઇશારે 14 યુવાનોને જે ગોળીએ વીંધા છે, એમના પરિવારોને જે નોકરી અપાવવાનો વિષય છે, એમના પરિવારને જે પગભર કરવાનો વિષય છે, એ વિષય હજી અમારો પેન્ડિંગ છે. એ પણ આવતા દિવસોમાં અમે લડશું. આગલા આવતા દિવસોમાં એ માંગણીને બુલંદ કરશું અને એ પરિવારોને પણ ન્યાય અપાવશું એવી ચોક્કસ પાટીદાર યુવાનોને મારી અપીલ છે.
મારા ધ્યાનમાં છે ત્યાં સુધી વખતો વખત કેસો પાછા ખેંચાતા ગયા છે. હવે લગભગ 4 જેટલા જ કેસો બાકી છે.
અચ્છા, કેસ ખેંચવામાં આટલો બધો સમય કેમ લાગ્યો?
દરેક ન્યાયિક પ્રક્રિયા છે, એક વખત કેસ નોંધાય એમાંથી કેટલી કલમો લાગી છે, કેટલા કેસ પરત ખેંચાઈ શકે એવા છે, એ બધાની સમીક્ષા કર્યા પછી આ પ્રક્રિયાને સમય લાગ્યો છે. પરંતુ યોગ્ય રીતે અને ન્યાયિક રીતે આ કેસો જે પરત ખેંચવા જેવા હતા એ તમામ કેસો આપણે પરત ખેંચ્યા છે.
સર, વિપક્ષનો એવો પણ આક્ષેપ રહ્યો છે કે રાજદ્રોહના જે કેસો હતા તો મોટાભાગના જે આરોપીઓ હતા તે ભાજપમાં જોડાઈ ગયા અને તેથી આ કેસો પાછા ખેંચવામાં આવ્યા છે.
અરે, એ આક્ષેપ તો એ કરે જ છે, પરંતુ પાટીદાર આંદોલન દરમિયાન લાગણીથી અને ક્યાંક ને ક્યાંક જે ઉશ્કેરાટની અંદર જે કેસો અથવા તો જે પણ કોઈ ભાગતોડ થઈ હતી એ કોઈ પર્ટિક્યુલર હેતુસર નહોતી થઈ અને એના કારણે સરકારે સમીક્ષા કરી અને આ તમામ કેસો પાછો ખેંચવાનો નિર્ણય કર્યો હતો. અને જે વખતે આંદોલનના આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધાએ લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગતોડ થઈ અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતાં માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે. એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગારને સજા ચોક્કસ થાય, પરંતુ એક નિર્દોષને સજા ના થાય એનું પણ ધ્યાન રાખેલું છે.
ઋષિકેશભાઈ, સમગ્ર મામલો કોર્ટમાં છે, સરકાર કેસ પાછા લઈ લે છે, પણ કોર્ટની અંદર જે પ્રોસેસ છે એનું શું?
બીએનએસ ભારતીય ન્યાય સંહિતા 360 પ્રમાણે જે પણ કોઈ, તમારું કહેવું એવું છે કે જે કેસોમાં ચાર્જશીટ થઈ છે તો 360 પ્રમાણે એ કેસો પરત ખેંચ્યા છે અને આગળની કાર્યવાહી હવે થશે.
સાહેબ, વખતો વખત આવા આંદોલન થતા રહે છે. પહેલાં પટેલ આંદોલન થયું, પછી ક્ષત્રિય સમાજનું પણ આંદોલન થયું. તમે યુવાઓને શું મેસેજ આપશો?
કોઈ પણ સરકાર, અને એ પણ ચૂંટાયેલી સરકાર, જ્યારે પણ સત્તા ઉપર હોય એટલે તમારી રજૂઆત યોગ્ય પ્લેટફોર્મ ઉપરથી થાય અને વારંવાર કોઈ પણ આંદોલન શાંત હોવું જોઈએ, અહિંસક હોવું જોઈએ અને પોતાની લાગણી અને માગણી એ દર્શાવવાની પણ એક રીત હોય છે. તોડફોડ અથવા તો ક્યાંય ઉશ્કેરાટના કારણે કોઈ એવા તત્વો એમાં ન ભળી જાય જેના કારણે આંદોલન હિંસક બની જાય.
સાહેબ, સરકારે પાટીદાર પરના રાજદ્રોહ જેવા કેસો પરત ખેંચ્યા છે, અન્ય સમાજના કેસો પાછા ખેંચશે કે કેમ? કારણ કે વિપક્ષે પણ આક્ષેપો કર્યા છે.
મેં કહ્યું એમ દરેકે દરેક કેસની ગ્રેવિટી અને એ તપાસના અંતે આ કેસ ખેંચ્યા છે એટલે એમાં પૂરતી તપાસ કર્યા પછી, એની પૂરતી તપાસ કર્યા પછી જ આ કેસો પાછો ખેંચવાનો નિર્ણય થયો છે. અને એમાં પણ કોઈ પણ પ્રકારના કેસો હશે અને એ પણ આંદોલનના, અને એ આંદોલનના કેસમાં એની ગ્રેવિટી જોઈ અને ગ્રેવિટી જોયા પછી અને તપાસ કર્યા પછી એ કેસમાં જ્યાં પણ પરત ખેંચવા જેવું લાગશે ત્યાં સરકાર નિર્ણય કરશે.
Thank you.
Okay sir.
જી અલ્પેશભાઈ.
ગઈકાલે સીએમઓ તરફથી જે યાદી દિનેશભાઈને મળી છે કેસો પરત ખેંચવાની, એમાં 14 જેટલા કેસો છે. અમદાવાદ શહેરના 8 કેસો છે, ગાંધીનગરના 3 કેસ છે, એક કેસ મહેસાણાનો છે અને 2 કેસ સુરતના છે. આવા 14 કેસો પરત ખેંચાયની આજ સાંજ સુધીમાં અથવા શનિવારથી સોમ મંગળમાં સરકારશ્રી કે એના લાગુ મંત્રાલય દ્વારા સીએમઓ તરફથી આ બાબતની સત્તાવાર જાહેરાત થઈ શકે છે.
અલ્પેશભાઈ, કયા કયા કેસ હતા આપને?
આમાં 2 કેસો રાજદ્રોહના છે, એના સિવાયના અતિ ગંભીર પ્રકારના કેસો છે અને એ કેસોમાં 2 રાજદ્રોહ સિવાયના કેસોને જોતા બાદ કરતા એમાં 500, 800, 1000 જેવા ટોળા ઉપરના કેસો છે.
તમે કઈ રીતે જુઓ છો નિર્ણયને?
આ નિર્ણયને ખૂબ સકારાત્મક રીતે જોઈએ છે. છેલ્લા 2 મહિના પહેલાં જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જ્યારે આ માહિતી આપવામાં આવી ત્યારે ફરી તેમણે આ માહિતીને ધ્યાન પર લઈ એના ઉપર ઝડપથી દરેક મંત્રાલયો સાથે સંકલન કરીને જે કાર્યવાહી સચિવ સ્તરેથી કરવામાં આવી છે અને બીજા પણ જે 2017 પછીના જે કેસો છે, જેમાં સુરત અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે કેસો છે, આ કેસો પણ ઝડપથી પરત ખેંચાય એવી અમે આશા રાખીએ છીએ.
Manoj પનારાને ક્યાંક એવું લાગે છે કે સરકારે જે સમય કર્યું હતું એ ખોટું હતું, પરંતુ હવે સરકાર છે તે જાતે જ પોતાનું જે થૂકેલું છે એ ચાટી રહી છે, કારણ કે અત્યારે ભાજપ સરકાર ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યા છે અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે એ પણ નેતાઓને કહેવામાં આવી રહ્યું છે કે એ સમયે જે મુખ્ય ચહેરા હતા એ હવે ક્યાંક ભાજપમાં બેસી ગયા છે, તો ક્યાંક સમાજને પણ નુકસાન થઈ રહ્યું છે. તમને શું લાગે છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.